આ 17 તારીખે આપણે ભરૂચમાં અને આખા દેશમાં એક મોટી ડ્રાઈવ થશે, જે 5 જૂને જે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ વાત કરેલી "એક પેડ મા કે નામ" કેમ્પેઇન, એની એક સઘન કેમ્પેઇન 17 તારીખે ભરૂચમાં આપણે આ 17 સપ્ટેમ્બરે યોજાવા જઈ રહી છે. અને જે કેમ્પેઇન થકી એક દિવસની મેજર ડ્રાઈવ અને લોકો પોતાના માતાના યાદમાં એમના નામે વૃક્ષારોપણ કરે, એને પણ એક ટેગ થાય, એની પણ એની એન્ટ્રી થાય, એક અપલોડ થાય એની ઇમેજ પણ, આ પ્રકારનું એક સુંદર આયોજન 17એ થઈ રહ્યું છે. હું મીડિયાના તમામ મિત્રોને ખાસ વિનંતી કરીશ, હું નાગરિકોને ખાસ વિનંતી કરીશ કે આ એક કેમ્પેઇનમાં જોડાય અને મીડિયાના લોકો, વધારેમાં વધારે નાગરિકો આ કાર્યક્રમમાં જોડાય તે માટે એ અમને પણ સહકાર આપે. બીજું એક બ્રીફિંગ છે, એ છે સેવા સેતુનો અમારો 10મો તબક્કો આપણો. એ 10મા તબક્કો આપણે 17થી શરૂ કરી રહ્યા છીએ. આખા જિલ્લામાં 24 જેટલા સેવા સેતુનો કાર્યક્રમ વિવિધ નગરપાલિકામાં, તાલુકા સેન્ટર્સમાં અને અલગ અલગ ક્લસ્ટર્સમાં 24 જેવા કાર્યક્રમો થશે. અને એની અંદરની તમામ સર્વિસીસની જેમ આપને યાદી આપી એમ નાગરિકોને ખૂબ મહત્ત્વની લાગુ પડતી એવી સર્વિસીસનું વન ડે નિકાલ માટેના કેમ્પ થશે. હું આની યાદી પણ અમે આપની સાથે શેર કરી છે. અમે તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ કે આવું જ્યારે એકદમ ક્લસ્ટર બેઝડ એપ્રોચથી લોકોને વન ડેમાં એનો નિકાલ આપી શકાય પ્રશ્નોને, એવી સુંદર જ્યારે સેવા સેતુનું આયોજન થઈ રહ્યું છે ત્યારે નાગરિકો એનો જરૂરથી લાભ લે. આવું જ એક સ્વચ્છતા હી સેવાનો 17થી આપણી એક કેમ્પેઇન શરૂ થશે 17 સપ્ટેમ્બરથી. આ કેમ્પેઇનની અંદર આપણે 2જી ઓક્ટોબરે એની પૂર્ણાહુતિ કરશું. આ કેમ્પેઇન 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર જઈશું. એની અંદર ત્રણ ફેઝમાં અમે કામ કરી રહ્યા છીએ. જનભાગીદારી વધે, લોકો સફાઈની એક પોતાની પ્રકૃતિ તરીકે એને પોતે એક એટલા કેમ્પેઇનના મોડમાં લે અને એમાં વધારેમાં વધારે લોકો જોડાય એવી જનભાગીદારીની કેમ્પેઇન થાય. નંબર 2, એની અંદર CTU, cleanliness target units identify કરવામાં આવે તમામ ગામોમાં, તમામ નગરપાલિકાઓમાં, આખા જિલ્લામાં. એ પ્રમાણે એવા યુનિટ્સ નક્કી કરવામાં, એવી જગ્યાઓ નક્કી કરવામાં આવે કે જ્યાં કચરો વધારે થાય છે, તો ત્યાં અત્યારથી એને ટાર્ગેટ કરીને આ કેમ્પેઇન દિવસ દરમિયાન એને સંપૂર્ણપણે ક્લીન કરવામાં આવે અને ભવિષ્યમાં ત્યાં કચરો ભેગો ના થાય એવી સ્થિતિ અને સારું આયોજન થાય, એ આખું એક આવું. અને થર્ડ એનું અમારું સ્વચ્છતા હી સેવાની અંદરનું એક છે, એ છે આપણા સ્વચ્છતા મિત્રોની જે લોકો આ સ્વચ્છતાના કામ સાથે જોડાયેલા છે એ તમામ લોકોના વેલફેર, એમની માટેના મેડિકલ કેમ્પ્સ થાય, એમની માટેનું અન્ય સુરક્ષા માટેના આયોજન થાય, એમના વેલફેરના આયોજન થાય, એવા ત્રણ પાંખથી જોડાયેલો અમારો આ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ છે, જે 17 સપ્ટેમ્બરે શરૂ થઈ 2 ઓક્ટોબર સુધી એ ચાલશે. આવી જ રીતે આપણે એક ટૂંકી વાત છે કે ભરૂચનો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો 27 સપ્ટેમ્બરે યોજાવા જઈ રહ્યો છે અને કેજે પોલિટેકનિકના જ ગ્રાઉન્ડમાં એ કાર્યક્રમ થશે. નાગરિકો એનો પણ ખૂબ વધારે લાભ લે, વિવિધ સેવાઓનો ત્યાંથી જ એક જ પ્લેટફોર્મ ઉપરથી એનું તમામ જે આપવામાં આવશે, એ પણ એક કાર્યક્રમ છે. Thank you very much.